ભરૂચ જિલ્લામાં ઉઘાડ નીકળવા સાથે ભયજનક સપાટી વટાવનાર ઢાઢર નદીના પૂરના વળતા પાણીથી આમોદ જંબુસર માર્ગ ફરી વાહન વ્યવહાર માટે ખુલ્યો. આભમાંથી વરસાદના વિરામ બાદ ભરૂચ જિલ્લામાં શનિવારે તડકો નીકળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. બીજી તરફ ઢાઢર નદી પણ ભયજનક સપાટીથી નીચે ઉતરી એકસો એક પોઈન્ટ પિસ્તાલીસ ફૂટે પહોંચી હતી. ઢાઢરના પાણી ઓસરતા આમોદ અને જંબુસરના પૂર પ્રભાવિત દસ ગામોમાંથી હવે ધીમે ધીમે પાણી નીચે ઉતરી રહ્યા છે. આ સાથે જ આમોદ જંબુસર માર્ગ પર વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કર્યો છે. આ સાથે જ આમોદ જંબુસર માર્ગ પર વાહન વ્યવહાર પુનઃ કાર્યરત થયો છે. જો કે બારસો એક્યાસી લોકો હજી પણ આશ્રય સ્થાનોમાં આશરો લઈ રહ્યા છે. નર્મદા ડેમમાં પણ ઉપરવાસમાંથી પાણીની આવક ઘટી રહી હોય નદીમાં ઠલવાતા પાણીનો જથ્થો ઘટ્યો છે. જો કે અમાસની ભરતીને લઈ ભરૂચના Golden બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી વધઘટ વચ્ચે શનિવારે બપોરે સત્તર પોઈન્ટ સોળ ફૂટ નોંધાઈ હતી. હજી પણ કરજણ ડેમના બે દરવાજા અને નર્મદા ડેમના દસ દરવાજા ખુલ્લા છે, જેના થકી બંને નદીમાં પાણી ઠલવાઈ રહ્યું છે.